ચાલુ કરે છે, એક કિકે ચાલુ થઈ ગઈ, જો બંધ થઈ ગઈ. લીવનો કલાનો ભાઈ નન્નો આવ્યો છે, હવે ટ્રાય કરશે. હવે નન્નો એન્જિનિયર બની ગયો છે આપણે ગેરેજ વાળો, એટલે જો એ કાંઈક ઘરે કરે છે. હું ગોતશો?
રેસ વધારવાનું ગોતું.
રેસ ટીકડી, હા ટીકડી પેલી રેસ વધી જાય.
કીધું તું આ લેમાં સેન્સર વાળી તોય બધી સેન્સર.
સેન્સર વાળી પેલી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો દોસ્તો? તમે બધા બધા મજામાં મજામાં જશો. હું મજામાં છું. તો સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં અને મારું નામ છે કે રાઠોડ. અને દોસ્તો, અત્યારે તારું બ્લોગની શરૂઆત કરી દીધી. પહેલાં તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો અત્યારે જો મસ્ત રીતે વી આવું છું વાડામાં, બ્લોગ બનાવવાની શરૂઆત કરી દીધી છે આપણે અત્યારે. અને આજે વાગી ગયા છે 8:30, 8:30 વાગ્યા પર તડકો હજી આવ્યો નથી. તો તમે જોવો છો, તો આવ્યો નથી, તડકો ઉગ્યો નથી, કારણ કે એમ છે આજે વરસાદ આ લાગે છે એવું આવવાનો છે ધોમ ધોકા. તો તમને આજનું વાડીનો નજારો દેખાડો. વાડીમાં જો કેમ પણ જો ઘરની, આ અમારું ઘર છે, ઘરની પાછળ વાડી છે એક્ઝિટ. તો કેમ પણ અને આ વાતાવરણ અત્યારે ધુમ્મસ ધુમ્મસ આખું થઈ ગયું છે, એટલે વરસાદનું બહુ નક્કી નથી, વરસાદ આવે તે નહીં આવે એવું છે. એટલે વાંધો નહીં, વરસાદ તો આવીને આવ્યા કરશે નીચે. વરસાદ તો ભગવાનની હાથમાં કહેવાય, ક્યારે પડે ક્યારે પડે નક્કી ન કહેવાય. એટલે તો ચાલો દોસ્તો, આપણે હવે નાસ્તો કરીશું, નાસ્તો કરીને પછી જઈશું કામે. હેલો મિત્રો, તો જો આપણે પાછળ વાડામાં આવી ગયા, એટલે ઘરની બાજુનું સામે વાડું ને આવી ગયા છે અત્યારે. નહીં તો તમે ઝાડવા મસ્ત મસ્ત થઈ ગયા છે. તો આ બધું મરચી છે, આ બધું શું છે? ગોવા અને ભીંડો અને એવું ઘણું છે આમાં તો. અને એમ ઉપર ખડ કાઢવા માંડ્યા છે. અને આ છે ને છોડવા છે, સોરી ટમેટી સોરી. ને તો આ છે આપણે તમને ખબર સીબડા, સીબડા છે ને વેલો, સીબડાનો વેલો થઈ ગયો છે અત્યારે. જો કેવા લીલા તમને આ જો ઝાડું આપણે બેંગનનું એ થઈ ગયા છે. તો ચાલો મિત્રો, અત્યારે મુપ્પા કામ કરે છે. બસ આપણે 10, 20, 25 મિનિટની વાર છે કામે કરવાનું બાકી. કાઢ નાખી ખડ ને પછી જઈશું આપણે કામે. તો એટલે હું નીકળું છું કામ બાજુ જવા, કોઈની ગાડી મળે તો એમાં બેસી જઈશ. ચાલો મિત્રો, તો જો આપણે આવી ગયા છીએ તો કારખાને આવીને હરણ ગોઠવવાનું ચાલુ કરી દેશે આગળ સુનિલભાઈ અને અજીતભાઈ. તો પોરમાં શર્ટ કાઢી નાખ્યો, ગરમી બહુ ફૂલ થાય છે. કેમ ગરમી થાય? તો અત્યારે તો આપણે બેઠા છીએ, લાઇટ છે પણ અત્યારે દીવા કરે છે શેઠ, એટલે વાર લાગશે. દીવા થઈ જાય એટલે પછી આપણે આગળ ટાટર પડશે, તો લાઇટ આવી જશે. આવી ગઈ લાઇટ, પછી આપણે હીરા લઈ આવીશું, હીરા લઈને આપણે ઘઉંવા મળશે હીરા. હજી કોઈ આવ્યું નથી અમે ક્યાં સિવાય. તો આ બે અહીંયા, હું ને ખાવ છેલ્લે છે આપણે પાછળ એક શેઠ આવ્યા છે. હેલો મિત્રો, તો આપણે આ શીખવા આવી ગયો છે અને એની ગુરુની પ્લેટ લૂસે છે અત્યારે. તો કેમ પણ ગુણ બહુ આમ ગુરુએ મસ્ત એને સંસ્કાર આપ્યા છે, પ્લેટ લૂસી નાખવાની એની ત્યાં લૂસી નાખી છે. તો અને બધું લૂસી નાખી સાઈડ બાઈડનું, એટલે કચરો ન રહ્યો. તો કેમ હે હેલો મિત્રો, તો હું જાઉં છું ઘર બાજુનું. વાગી ગયા છે 12:30. તો ઘર બાજુ જવાનું નીકળી ગયા છે. ધીમે ધીમે જવાનું. વાતાવરણ મસ્ત છે, જો તમને આગળ દેખાડું, વાતાવરણ જોરદાર. ઓહો, વરસાદ નીકળી આવે લાગે એવું લાગે છે, એટલે આપણે ધીમે ધીમે હાર્યા જઈને. આજે છે જગાભાઈની ગાડીમાં જવાનું છે અને ભૂખ બહુ લાગી છે જોરથી, જો પેટને હેલો મિત્રો, તો આપણે આવી ગયા છે ઘરે. ઘરે આવી ગયા એટલે ટીવી ચાલુ છે ને આપણે ભાઈ બતાવે અરે કાઢે છે મારી અત્યારે. ભાઈ જો અત્યારે આ સાક્ષી આપણે હુતી છે ને ધીમે ધીમે બોલો એમ કહે છે, તો વાંધો નહીં, ધીમે ધીમે આપણે બોલશું. અવાજ આવે તો ઠીક છે. તો સારું, દૂધ જોતા દૂધ લઈ. હેલો મિત્રો, તો જો આપણે અમે જઈએ છીએ ઘણા ઘરે, ઘનશ્યામ ઘરે, ને પાછળ જો આવે છે, ધીમે ધીમે આવી આવે છે. તો ચાલો જઈએ છીએ અંદર. અને ઘણો તો મિત્રો, અત્યારે અમારે દીદો ગાડીની વાટે છે, ગાડી લેવી છે ઘનશ્યામ અને દૂધ લેવા જવા વાટે. ત્યાંથી દૂધ લેવા જવાનું છે, આપણે દૂધ લેવા જવાનું દૂધ ને જો એ બહુણી રાખે કે એમ તો ઉછી થતી નથી ને બહુણી કેમ રાખે એમ તો ટકો પણ ટકો ઉછી રાખો, બહુણી ઉછી રાખો, હાલો ઉછી રાખો, હા હા ઉછી રાખો, બસ એમ. હાલો હવે હાલો. તો જો કેમ બહુણી રાખીને હાલે. ના, અહીંયા ઘનશ્યામ આવી ગયો છે ગાડી લઈને, તો આપણે ગાડી લઈને જઈશું. આપણે આગળ ગામમાં જવાનું છે. હેલો મિત્રો, તો જો અહીંયા આવી ગયા છે ને અત્યારે ગાડી છે ને આપણે બંધ થઈ ગઈ છે. કલર ચાલુ કરે છે, એક કિકે ચાલુ થઈ ગઈ, જો બંધ થઈ ગઈ. લીવર રાખે તો ચાલુ થાય, બાકી ગાડી બંધ થઈ જાય છે. થઈ ગયો, જો આગળ લીવર મૂકતો, જો થઈ ગઈ બંધ. બોલો, ગાડી તો ચાલુ થાય છે પણ લીવર મૂકી દે ને હાવ એટલે બંધ થઈ જાય છે એમ છે. તો એનો કલાનો ભાઈ નન્નો આવ્યો છે, હવે ટ્રાય કરશે. હવે એને ઓલું વધારવું પડે.
આ ડાયરેક્ટ આવે.
ને એલું વધારવું પડે.
હા, પણ એને
લીવરનું વધારવાનું આવતું જશે કાંઈ ગોત્યું આપણે.
નો આવે એને છે ને, આ ઓલું છે ને એટલે ડાયરેક્ટ.
ત્યાં કાંઈક જો હવે નાનો એન્જિનિયર બની ગયો છે આપણે ગેરેજ વાળો, એટલે જો ઈ
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
કાંઈક હરી કરે છે. હું ગોતશો?
રેસ વધારવાનું ગોતું.
રેસ.
अरे नहीं बाबा, मैं नहीं आ सकता, गाड़ी मेरे भरोसे पे छोड़ के गया, उसको बुरा लगेगा।
ટીકડી પી લેવી છે?
રેસ આ ને આ ઓલી ગાડી.
હે, ટીકડી પી લેવી, રેસ વધી જાય. આમાં વધારવાની છે આપણે, આમાં વધારે વાટું. ટીકડી ગોતે છે, ટીકડી શું છે, કાંઈક ગોતે છે રેસનું. તે ત્યાં ગોતે છે જો. અને આ ઘનશ્યામ, ઘનશ્યામ હું આ કલો, તું શું ગોતશો કલા?
હું એ જ ગોતું.
ટીકડી પી લેવી તો રેસ વધી જાય.
કીધું તું આ લેમાં સેન્સર વાળી.
સેન્સર વાળી તો એટલે લે.
આ જો આ 10 વર્ષ થઈ ગયા.
હા, તો કાંઈ બંધ ન થાય.
પેલી
તો જો અત્યારે આ ગોતે છે બધા ને જો ખરી કરે છે બેઠા બેઠા જો બધા. જો અહીંયા. તો જો મિત્રો, કાકા આપણે કલાને જડી ગયું છે વસ્તુ કાકી બોક્સ ખોલે છે, ખબર નહીં હું જડી ગયું છે, ખબર પડે પછી ખોલે એટલે હું જડે છે ને ખુલતું નથી બોક્સ. બોલો જો તો.
બોક્સ એમનો કઈ ખુલ.
હા ભગા, હા અમારો ભગો ભજીયા વાળો છે, જો ભાગી ગયો છે. બી બો બી બો સારું કરી દીધો ગાડી એક નનાએ તો ગોતે છે. હેલો મિત્રો, તો જો આપણે અત્યારે આવી ગયા છે ઘરે, વાગી ગયા છે 7:30 ને આજનો તમને બતાવું નજર. આમ જો તમે એક વખત જો ધૂણી આમ જો, ઓહો કેમ પણ ગજબનું છે. જો આ વરસાદ પડ્યો એટલે પાણી પાણી કરી નાખવાનું છે એવું લાગે. જો કેવો વરસાદ આવે. નામ છે જીતુભાઈ હાલે આવે છે. આમ જો છોકરાને લઈને તઈને સરબર ખુલ્લો. ભાઈ ભાઈ જીતુભાઈ, આ વરસાદ આવ્યો એટલે ભૂકા કાઢે જે આ વરસાદ જા પડતો હોય છે એટલે નક્કી નહીં કેવો ભૂકા કાઢે કેવો વરસાદ પડે વાત પૂછો. જો આ ટેમ્પામાં પડ્યો એટલે ભૂકા જ કાઢવાનો છે વરસાદ, એવો પડવાનો છે. અને જો આ જો મિત્રો આમ જો ઓહો ગજબનો વરસાદ છે. આમ જો ઓહો કેવું કાળું કાળું ડિમ્બર રેખું છે આપણે. આમ જો આ વરસાદ આવ્યો તમે કહો ઓહો ગજબનું વાત. આમ જો કેવું અંધારું છે, એકદમ કાળું કાળું ડિમ્બર અંધારું થઈ ગયું, અંધકાર થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો આમ જો ઓહો કેવું અંધકાર થઈ ગયું, તમે આ જોયો નહીં હોય નજારો આવો અંધકારનો. જો મિત્રો, તો જો આપણે અત્યારે અહીંયા ઘનશ્યામભાઈ અત્યારે હપ્તાના કાંક લખે છે, બધું હપ્તાના છે એ નામ તો લખવા પડે આમાંથી. આમ આજ 15 તારીખ છે એટલે હપ્તો છે ભરવાનો ને ઘનશ્યામભાઈ ખાતું સંભાળે છે.
આ તું સડાઈ દે ખોટા ખોટું મારું.
ખોટો ખોટો હેલ્ડિંગ જ કહીશું તું કેમ ભાઈ?
મારે કાંઈ ધંધા નથી કરવો, હું ખાલી નામ લખી દઉં છું. હું ભાઈ નામ લખવામાં છું, આપણું કાંઈ છે નહીં આમ.
ના ના, હેલ્ડિંગ કરે સોપડો કોણ
નામ લખવાના આપણને દર મહિને 100 રૂપિયા મળે છે નામ લખવાના.
એ હાલ તો થાય હેન્ડલિંગ ઈ જ કરે છે અને ખોટું બોલે છે. હેન્ડલિંગ ઈ જ કરવાનો છે પોતે ને ખાતું ખોલાવવાનો ઈ જ પોતે છે. નહીં તો તમે કહેતો હું કહેતો હતો વરસાદ ધોમ ધોકા આવવાનો છે તો એટલે સાટા આવ્યા છે, બહુ વરસાદ ઝાઝા આવ્યો નથી. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દેવી. હપ્તા લખે છે તો જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરો. નેક્સ્ટ વિડીયો સાથે મળશું બધાને. જય હિન્દ, જય ભારત.